માંડવીમાં હતા કે?
હા, માંડવીમાં. દેખાતા નથી, કેમ ગયા?
કે કેટલેક હતા?
એટલે
અહીંયા જ હતા કે મોલા કણ હતા ઠેઠ?
હું ઠીક ના ક્યાં હતી?
ક્યાં હતા? તઈ અહીંથી જ પાછી વળી ગઈ.
આયા તો નથી, આમ આયા.
હાલો, નથી જોવા જડ્યું, કારણ કે અહીંયા આટલું બધું ઘસર છે એટલે ગમે ને ક્યાંક પાણા બાણા હેઠ ગીરી ગયો હોય છે. ઘઉંલો યરું હતો ભાઈ, બેન કહે છે કે ભૂરા યરું દાદા હતા એટલે ઘઉંલો યરું ગણાય. સાપ અમારે કાઠિયાવાડી ભાષામાં યરું કે. ઘઉંલો એટલે જે ઘઉં જેવા કલરનો હોય ભૂરો સાપ, એને ઘઉંલો યરું કે અમારે એની ભાષામાં. હાલો, ખોળો તો ખરો પણ જડ્યો નહીં, કારણ કે આની અંદર તો એ ગમે ના એક જરીક જગ્યા હોય વાટક્યા તો એ તો ફીંડલું વળીને પડ્યું રહે, કારણ કે અમારે અહીંની માટીનો કલર એવો હોય ને એટલે એ ઘઉંલા અમારે અહીં હોય. અને કિંગ કોબરા પણ છે, એટલે એમાં એક જ ફેણે તો પૂરું, પણ નથી કહેતા કે એના મોઢે હવામાનનું તાળું હોય, આપણને કંઈ થવા ન દે. હાલો, એ તો ખોવાઈ ગયો, હવે ન જડે, પૂરું. ક્યાંય વયો ગયો એ તો. એટલે જો આ માંડવી છે, આવ્યા હતા અહીંયા, કીધું થોડોક શેઢો વાળતા જાય. બેન ભાળી ગયા, મેં તો ભાળ્યા નથી. હવે ન જોવા જડે, એ પૂરું થઈ ગયું. તો અમારે અહીંયા પથ્થર વિસ્તારમાં અત્યારે લાપડું પાકે એટલે જો આવું ભૂરા કલરનું થઈ જાય ને અમારે અહીંયા ભૂરા કલરના સાપ પણ જોવા મળે છે, જે અમારી કાઠિયાવાડી ભાષામાં એને યરું કહે છે. અને આપણે બધાએ લગભગ એને ઓરિજિનલ નામ સાપને સાપ તરીકે ઓળખવી છે. તો આ બેન છે, આવ્યા છે અમારી હારે ખડ વઢાવવા. તો બેન મોર હતા ને અમે વાહી હતા, તો એકદમ રાડ પાડીને દોડી એમાં <laughs> કીધું હું છે, તો કે યરું. <laughs> એટલે તમારે જો આ પાછળ જે ખડ હુકાણું ને એનો કલર જો આવો થઈ જાય છે ઘઉં જેવો, એટલે આટલા વિસ્તારમાં રહેનાર સાપ પણ ઘઉંલો નામથી અમે ઓળખવી છે. અને વધારે પડતા અમારે જે નાગદાદા જે ત્રિશૂળવાળા હોય એ પણ અમારા વિસ્તારમાં બહુ છે અહીંયા. અને ઓલા નથી કહેતા કે આપણી કરતાં એને બીક વધારે હોય, એના મોઢે હવા મણનું તાળું હોય, આપણને કોવડે નહીં. કારણ કે અમે તો આમનામ જિંદગી કાઢી નાખી, અમારા ગઢિયાઓ બધા એના જિંદગી હો હો વરસના થઈને જીવીને ગયા છે. ભગવાનની દયાથી હજી કોઈને કાંઈ વાંધો આવ્યો નથી, એટલે રામ રાખે એને કોઈ ન ચાખે. બાકી અમારે તો જો આવી જ રીતે અત્યારે અમે ઊભા થઈને આ જો આવું બધું ખડો જ છે અને આવામાં જ અમારે રહેવાનું હોય. આ બધું છે અમારા પગમાં જો છે ને, જો આવું જ બધું છે.
આવો.
અને અમે આવામાં જ અમારે રાત નદી કામ કરવાનું હોય. હવે તો જો કે રાત પાળી પાણી ઓછું, લાઇટ ઓછી હોય છે એટલે રાત પાળી પાણી નથી વાળવાનું હતું, નહીંતર અમારે આવામાં જ રાતે નાકા વાળીને અહીંયા જ બેસવાનું હોય બધી. પણ હજી સુધી ભગવાનની દયાથી આપણને ક્યારેય કાંઈ વાંધો આવ્યો નથી.
જો હવે ખાલી આ ડુંગર ઉપર જે બધા ઘાસ રહ્યા એ હવે સુકાવા માંડ્યા છે અને આ મગફળી છે એ હમણાં હવે થોડાક દિવસોમાં દિવાળી પછી લેવાઈ જશે. આજે તો ધનતેરસ થઈ ગઈ, તો સૌને હેપી ધનતેરસ. અને આ વિડીયો ધનતેરસે તો મેં ઉતાર્યો છે, પણ આજે અપલોડ નહીં થાય, આપણે 2 દિવસ પછી આને અપલોડ કરી શકીશું, કારણ કે અમારો મોબાઈલ છે એ અમારી પાસે નથી. અને આ અમારા સુજલભાઈનો ફોન છે અને સુજલભાઈ ગયા છે દિવાળીનું વેકેશન ઉજવવા, તો અમારો ફોન એમને હારે લઈ ગયા છે. એટલે આપણે આજે તો ધનતેરસ છે, આજે શનિવાર છે, પણ આજે આપણે વિડીયો અપલોડ નહીં કરી શકીએ. જવું આ બધું કંઈક આવામાં રહે એટલે પછી સાપનો કલર એવો હોવો જોઈએ, નકર તો એને પાછા શિકાર થઈ જાય. દરેક જીવને શિકાર થવાની બીક હોય છે, એટલે એવું નહીં કે આપણને જ બીક લાગે, દરેક જીવને બીક તો લાગતી હોય છે. તમારે ત્યાં કેટલા પ્રકારના સાપ જોવા મળે? અમારે તો ત્યાં જો એક ધરામણું હોય, ધરામણું એટલે જે મોટું હોય અને એની અંદર ઝેર ન હોય અને એ વધારે પડતું ઉંદર ને એવું બધું ખાવા હાટું જ્યાં માણસોનો વસવાટ હોય, રહેતા હોય માણસો, એવા વિસ્તારમાં એ વધારે રહેવા આવે છે. શિકાર માટે આવે છે, ખોળવા માટે, ખોરાક માટે, ઉંદર ને એવું બધું એનો ખોરાક હોય છે. એટલે ધરામણું અમારે અમે જ્યાં રહીએ છીએ ત્યાં પણ છે અને બહુ બધી વખત નજરમાં આવે, પણ એ આપણને કાંઈ નુકસાન કરે નહીં. એની અંદર ઝેર ઓછું હોય, એટલે બધા કહે છે કે એની અંદર ઝેર ઓછું હોય એમ. અને જે કિંગ કોબરા જે આપણે કહીએ ત્રિશૂળવાળા છે દાદા, જે કહીએ છીએ નાગદાદા, અમારા આપણે ગમે ત્યાં ચોપડીમાં અને શંકર ભગવાનના મંદિરે બધે જોવી તો એ ત્રિશૂળવાળા દાદા હોય, અમારે ઓરિજિનલમાં અમારે અહીંયા છે અને એ કોબરાના નામથી ઓળખાય છે. અને એ ઝેરી હોય, અતિ ઝેરી હોય, એક વખત કરડે તો પછી તાત્કાલિક સારવાર લેવી પડે, એટલું બધું ઝેર એની અંદર હોય છે. તો અને પછી એક જે ઓલું ચિત્રો સાપ કહેવામાં આવે, જેની ઉપર સફેદ સફેદ કલરની આમ જાણે કેમ આપણે પટ્ટી પાડી હોય એવી રીતની લીટી હોય અને ઘાટી લીટી હોય, જાડી લીટી હોય, પાતળી પાતળી દોરા જેવી ન હોય. એ કોબરા પણ એટલે ચિત્રો પણ છે. પછી એક ધૂળિયો કહેવાય, ધૂળિયો એટલે આમ ધૂળની અંદર રહે અને એનો કલર એ ધૂળ જેવો હોય. અને એક આ ઘઉંલું અને ધૂળિયું આ બે અલગ અલગ આવે. અને એક આડું આડું હાલે, એ એસ આકારનું થતું જાય અને આમ આડું હાલે. જે બધા યરું રહ્યા ને આમ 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 સીધા હાલતા હોય છે ને, એમ એ ધૂળિયું રહ્યું ને એ આમ આડું આડું હાલતું હોય. અને એ મેં રિયલમાં એક વખત જોયેલું છે, માત્ર એક જ વખત આપણને જોવા મળ્યું છે. અને એ જાજે ભાગે રણ પ્રદેશમાં રેતીવાળા વિસ્તારમાં વધારે હોય છે. અને મેં અમારે અહીંયા તો પથ્થરાળ વિસ્તાર જ છે, પણ તોય અહીંયા પણ મેં પણ એ સાપ જોયેલો છે. એટલે આ કણ હલે છે ત્યાં કેવું હોય છે, હવે તે દેખાય તો નહીં જ તે.
એટલે બહુ બધા એવા ઝેરી અને બિનઝેરી વસ્તુ આપણી આજુબાજુમાં હોય છે, તો બને ત્યાં સુધી કાળજી રાખવી જોઈએ. આપણી કરતાં એને આપણી વધારે બીક હોય, કારણ કે માણસ ધોકો લઈને ધોકાઈ નાખે. એટલે બહુ બધા પછી એક કોડિયું કોડિયું ને એવા બધા કેટલી પ્રકારના. અને એક તો રૂપસુંદરી, સાપનું નામ પણ એક રૂપસુંદરી છે. એ બહુ મસ્ત હોય, જાણે એની ઉપર જાણે વેલ્વેટનું કંઈક કાપડ ચોંટાડી દીધું હોય ને એટલું મસ્ત હોય. અને ક્રીમ કલર અને થોડું થોડું આછો આછો છીકણી કલર, આવા કલરનો એ સાપ હોય અને એને અમારે અહીંયા રૂપસુંદરી કહેવામાં આવે છે. આટલી પ્રકારના અમારે અહીંયા સાપ જોવા મળે છે. બાકી તમારે ત્યાં કેટલી પ્રકારના સાપ છે એ કહેજો, કારણ કે જો તમે આગળ પાછળ બધી જોઈ શકશો કે આવો જ વિસ્તાર છે આપણે. જો આવું બધું છે એટલે અહીંયા બધા તમામ પ્રકારના ઝેરી જીવજંતુ જનાવરો રહેતા હોય. એટલે રામ રાખે એને કોઈ ન ચાખે. બાકી અમારું જીવન તો જો આવામાં જ હોય. આવા બધા શેઢા વાઢવાના હોય, આવું નીંદવાનું હોય. અમારું નહીં, માત્ર અમારું નહીં, તમામ ખેડૂતનું જીવન આવું હોય. તમામ ખેડૂતનું જીવન આવું જ હોય, શેઢે પાળે જીવ જનાવર હોય. અને હા, એક તો રહી જ ગયો કે જે ગઢિયો યરું. ગઢિયો યરું એટલે એ એક ગરોળી જેવડું, ગરોળી આપણે ભીત ગરોળી જે દરેકના ઘરમાં જોવા મળતી હોય છે. અને એની ઉપર ઝીણા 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 કાંકર હોય, જેવા ઝીણા ઝીણા કાંકર એટલે કે આપણે દાંતરડામાં કાંકર આવે ને એવા એ ગઢિયા યરુની ઉપર કાંકર હોય અને એની સાઇઝ માત્ર એક ગરોળી જેવડી જ હોય. અને એ ગઢિયો યરું એટલા માટે કહેવામાં આવે છે કે જે એ જમીનમાં દર બનાવીને દરની ફરતી બાજુ આવડા આવડા કાંકરા ફરતી ફરત આમ ગોઠવી અને ઊંચા ઊંચો ગઢ ચણતા હોય ને એવું રીત થઈને કાંકરા ઉપર કાંકરા મૂકીને ફરતી બાજુ એનું રાઉન્ડ બનાવી દેતું હોય છે, એટલે એને ગઢિયો એરું કહેવામાં આવે છે. તો અમારા આટલા વિસ્તારમાં આટલી પ્રકારના સાપ જોવા મળે છે. તમારે એને કેટલા છે કોમેન્ટમાં જણાવજો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને સૌને એડવાન્સમાં હેપી દિવાળી.